ના શાક બાક લાવ્યો છું તે ઘેર જઈને વઘારી ખાઈ પછી તમે હેડું. અને વઘારવાનું કરું તે તપેલું બપેલું લાવવા દે, તેલ બેલ બધું ખોરવા દે. અને ઝોલા કાઢ્યા નહીં પાછા. આ ઘરમાં કે ઝોલા પહેરીને અને આ તારી તેલ અમૂર્તું નહીં લાવે, પણ દીવાલના ઘેર જતો દે, પછી શાક બાક ફોલું અને તેલ લઈ આવું. પેલા પાલું રોટલો લઈને જવા દે, કદાચ વધારે લાવવું નહીં, પાલામાં આવે એટલું તેલ લઈ આવું. દીવાનભાઈ ઘેરથી કહું હાલો, પછી હું તમારે પાછું હાલું.
આજે દૂધો કરવાનો છે. દૂધો તો ભાવતોય નહીં મન તો.
ના ભાવ કોઈ ને મને તો જે હોય ભાવે છે ને તને ચમ નહીં દૂધું ભાવતું?
મન તો નહીં ભાવતો દૂધો તમારો.
પેલો ખટકો રાખો.
લે આ ગાજર ખાશો?
ગાજર તો ખાઈશું, લાવો ને.
ખોતાન. બોલો બીજું.
બીજું શું બોલે?
કેમ
તાણ ખટકો રાખો, વાંધો ના, ભૂખ લાગી છે. તારું ખાઈને જઈએ વળી પાછો.
એટલે દીવાનભાઈ,
આયા તા ભાઈ
કોણ બોલ્યું વળી પાછું?
અરે હું શું ભાઈ, કોણ આવો બીજું તમારે ઘેર?
આવો ભાઈ ગંભીર, આવો. તમે તો જબર હમણાં બે દાડા અડીએ ચડ્યા છો.
અરે ભાઈ હું કરા, બધું થઈ રહ્યું છે ને ઘરમાં કોઈ હાલ મજૂરી જતો નહીં.
હા ભાઈ, ચો હોળમાં પેવો છો તાણ?
ચો વાળમાં બેઠો ભાઈ, હોય બેઠો છું ને હમણાં ચો મજૂરી જતો નહીં.
લે રાતડિયું ખાવું છે?
ના ભાઈ રાતે નહીં કહું, કીધું થોડું તેલ પડ્યું હોય તો આલજો ભાભી.
અમાર કલાસ થઈ ગયું છે.
હા
નહીં, એ તો રોજ રોજ આવે છે, કોઈ ના તો તાણ.
આ એટલે તો દૂધો બનાવીએ છે.
જે માપ અમારા જ આ પીમદામાં પાણી મંગાવીને ખાવું પડશે તાણ.
અરે ને હાકો પડશે માર તો. તે નહીં હાલો કે થોડું હોય તો હાલો, હાલો થોડામાં થોડું હાલો.
ભલે ભાઈ, તું લઈ જોઈશ ને પાછું હાલવા આવતો નહીં, પછી હમણાં કીએ એટલે કાઠું પડશે.
અરે હાલશું ભાઈ, હાલશું હાલશું.
જો ભાઈ થોડું જ છે તેલ તો બરાબર. અત્યારે શાક થશે, હજી શાક ના બનાવો ચાલો.
લ્યો, આવું કરવાનું.
વાજી જીવનભાઈ તમે લાવજો કે એટલું કરો કે મને હાલો
પણ એક કામ કર કે તું લઈ આય કે જા કે
થોડામાં થોડું. મારા પૈસા નહીં ભાઈ, હું હમણાં મજૂરી ચા જતો નહીં. મો
તે જવાન રાખો કે મજૂરી ઘણી હશે ને.
મજૂરી મળતી નહીં, મારા લાયક મજૂરી હોય તો સારું કે
હવે ભાઈ, તારા લાયક છે મજૂરી કે
મારે બેઠાળી જિંદગી વાળે હોય તો સારું.
બેઠાડામાં બેઠાડામાં તેલ ખોલવાના દાડા આયા હે.
ઓ ભાઈ હાલો ભાઈ એટલું કરો કે મારા વાલા એટલું કરો.
હાલે હાલે, આવી જેવું કોણ થાય હોજે હું લે ગમો જો એટલે લેતા હોય. હાલજી એટલે ભાઈ નેહા કોના જઈને વળી પાછો છે
અત્યારે ભાઈ બંધ રોજ પેદા પડ્યા છે.
એ પણ રોજ રોજ નહીં હાલવાનો. હવે આજનો દાડો હાલે, હવે કાલે હાલતી ના પાછી.
હાલો હાલો
લે પાછા હોજી આલી જજો.
એ હા લેવડો તાન દીવનભાઈ, હું જઉં આ તેલ વખત કીધું શાક કરવા તે કે દીવનભાઈ ઘેરથી લઈ આવવા દે.
હા, ઓવે ઓવે, જોજો તેલ જ છે ને.
ઓહો તેલ છે, તેલ તેલ જ છે હો ભાઈ, બે હો તાન.
હા હા ભાઈ.
લા ચા બા મેલી પીવું. હા એટલે ખોટે નહીં હારી. લે આ દીવનભાઈ લેવા જવું પડશે કોણ મારું? લાય પાલું પાછેરું ભરતા હોય પણ પાછી આલજો ઈવાને. બધું ઈવાન ઘેરથી લાવી લાવીને જ કરવાનું, આપણે મજૂરી કરવું નહીં, બધું મફત જ ખાવું છે.
અલ્યા કોણ છે?
એ હું છું.
કોણ ગંભીર?
હા શું કરો છો?
હા ભાઈ, કોઈ નહીં, આડો પડ્યો તો હવારે યાર પાણી વળી તું હવારનો પાવર તો તે હમણાં આવ્યો 8 વાગે.
હા
ઉલાળે પાણી છે પાછું
ચા મેલ્યો તો તે ખોટ નથી, મેં લાય દીવાનભાઈ ઘેરથી લઈ આવું.
હાથમાં હોય
પાલી લાવ્યો ખોટ લેવા.
આટલી ખોટ.
તારે યાર મારે એકલા તો જેટલી જોવો.
એટલે પછી મારે તો આશા નહીં રાખવાની, પાછી લેવાની તો.
ના ભાઈ, આલી દે, હું પાછી આલો તમને.
આલે અલ્યા ચો જઈ, ચો જઈ?
ઓહો ઓહો.
અલ્યા નહીં સંભળાતું?
અરે આ રહી, શું છે આ રહી? પણ કેમ આટલું બધી બુઓ પારો છો?
આ તો કોક આવા તાણે જ તને આમ કરો જોવાનું મન થાય નહીં. આમ એકલી હોય તો આમ મોઢા મોશે નહીં ઉડતી, ઉડે છે તે.
હા, ઉડત છે. શું છે બોલો?
આ વાજ્ય હું લે ભાઈ, ખોડ આલ ખોડ.
ખોટ ખોટ લેવી છે ખોટ.
આટલી ખોડ શું કરશો તમે?
મારે એકલા ચા મેલી પીવો છે. પેલા તઈ
અરે મમરા મોઢામાં નાચ નહીં, જે કરશે બધું તારે શું જોવાના આવે છે? તું તાર તો આલવાન કર ને, પાછા આલવાન રાખજો પાછા.
એ ભાઈ તો હું લે એવી પાછી આલી દે હો.
આ ઓ આલી દેજો.
લે આ રહી, તમે તારે આલવી તો આલજો, ના લો તો કોઈ નહીં.
ના આલો તો કોઈને મફત આવે છે?
આ મારા બાપુ સારું બોલે છે કે આલી હોય તો આલજો ને પાછી નહીં આલો ચાલશે. હા
ઈવન ચો લેવા જવું છે કે લાવવું છે ચિંતા?
લાવશી તમાર
લાવવાનું બધું
હાલો ભાઈ તાર
ભાઈ, લાવશી
મારે છે.
લે હું જઉં તારા હું.
તમાર ભાઈ.
હા જો હો, સાબા મેલીને પીજો બહાર.
હો ઓવા ખેતરમાં જવું છે એટલે કે ચા બા મેલીને પીને જવું.
ના જતા જતા ખોડ પૂરી ના કરો, મોઢામાં નાખતા નાખતા હેડ્યા છો તે.
ના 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 કરું, ના કરું ભાઈ. હલો ખોડે લઈ આવ્યો હવે ચા મેલીને પીએ. ખોડે હારી થઈ રહી હતી આજ જોઈ તો સવારે વહેલા લેવા ચોકા જવું દુકાન.
આપણે તો લોટ તો છે નહીં, તો જો છો ગંભીરભાઈ ઘેર?
લોટ નહીં દળનું નતું મેલ્યું તે જાકે પેલો ગભીર આપણે રોજ લઈ જાય છે તે એનાથી લઈ આય લોટ.
ના ના, તમે જશો તો
અને તું જઈએ તો ફેર પડશે.
એકલા છે તે તમે જો ને પણ.
ગંભીર
હા ભાઈ, હા જીવનભાઈ આવો આવો આવો
ઓવે
આવો. ચમ વાટકો લઈને નીકળવું પડ્યું આજ?
તાપ કેમ તાપ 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 થઈ ગયા છો ચમ?
આ લેતરમાં કોમ કરીને આવ્યો ભાઈ, પાણી વાળવા જતો તે.
ચમ આ કોક દાડો આયા એમાંય પછી
આવો આવો, બેહો બેહો. ચમ વાટકો લઈને આવ્યા તે?
અલ્યા લોટ દળનું મેલ્યું તું તો એ દળ્યું નહીં, તે મેં કીધું હેડ તને જતા આવું અને લોટ લેતા આવું.
હા હા, તે મારે એક લોટ લેવા આવ્યા?
ઓહો
ભાઈ તમને મારી પરિસ્થિતિ ખબર નહીં, હું વેચાતો લોટ લાવીને ખાઉં છું.
પણ ડબ્બામાં પડ્યું
ડબ્બામાં કોઈ નહીં ભાઈ, ડબ્બો ખાલી. હું રોજ 20 રૂપિયાનો લોટ લાવીને ખાઉં છું.
મારા વાટકો જ જોતો હતો, આટલો ભરી કે હું તને પાછો આલ્યો.
પણ હું 20 રૂપિયાનો લાવીને મારા એકલાને ભાઈ જેટલું કોઈ આવે દેણું કરવા બેહું તો ચાણ
આલવો તાલ ના આલવો ના પાડે.
નહીં ભાઈ, નકર હું ના ના પાડો તો હું વેચાતો લોટ લાવીને ખાઉં છું.
હા રેટ.
હો ના કાલો જ.
હા ના ના એ ખબર સાથ નહીં લેવાય. જો આ ખાલી લઈને પાછા તો માણસ કે કે નહીં
તે તમે બહુ ડાયા હતા, ભાઈબંધ ભાઈબંધ કરીને વાલા થયા હતા, તે આ લ્યો છે ને ભાઈબંધે.
વાલા થયા ના થયા થાય
તે જોયો તો પછી કેવું જોઈએ ને, આ સ તોય કેમ ના આલ્યો?
ના કહેવાય, ના કહેવાય, ના જેવું કોણ થાય એવું? એનું મોઢું કોણ ઉઘરાવે?
હા, તે વાલજો તાન પછી આવશે તો ખરો કે લેવા.
હવે આ બાદ દે લેવા
તો ભૂખ્યા રહો તાન આજે.
જાય ભાઈ નથી લઈ આય.
હું તો કોઈ ના જાઉં, ખાવો તો કો, ના ખાવો તો કોઈ નહીં.
કોણ છે લ્યા?
આ હું કબીર.
આઈ ગયા જો.
તે ગભીરો તારા ઘેર પડ્યો ને કોઈ હું ખાવા હેડ્યો આવ્યું?
અલે ભાઈ આપવા દ્યો, ચમ આવતા ને આવતા તુંતારી કરો છો?
શું છે હું લેવા આવ્યા છો?
20 રૂપિયા પડ્યા હોય ચાલો કે યાર.
તારા પેલી 500 નોટ હતી ને.
હેડ હેડો, હું તો કોઈ છૂટી ના કરું. તમે બહુ ડાયા થશો, તમને લોટ આલ્યો હશે ને?
મારા પાસે હોની હ, પણ મારા તને 20 રૂપિયા નહીં પણ 20 પૈસા તને નહીં આલવા.
ચેમ ભાઈ આવું કરો?
ના તે આવે. આ પેલો લોટ પડ્યો હતો પેલા ડબ્બામાં.
નતો ભાઈ, નતો લોટ નતો. ના
ખબર છે ભાઈ, તું ડાપલો છે નહીં, તું રવા દે. તું કેટલા છે ખબર છે મને.
ભાઈ ના, હું આલ્યા વગર ના રહું. મારા ઘરમાં હોય તો મારે એકલા ખાવાનું જેટલું લોટ.
તમારે જોઈએ તો લઈ જશો અહીંથી ના.
હા.
અને તમે ના આ મન આટલી વાટકી મેઠું નહીં આલતા.
તેલ ખૂટે છે, ખોડ ખૂટે છે, બધું અહીંથી લઈ જતો હતો. તે દાડે લેવા આવ્યો, હું જોઈ રહ્યો છું.
પણ ભાઈ તમે મજૂરી કરો છો, મારા મજૂરી થતી
એટલે પણ અમારે તો લીધેલો પાછો આલવાનો હતો, પણ તારા જેવું લઈ લઈને એમને નતું ઘરમાં ઘાલવાનું.
પૈસા પૈસા આલતા નહીં, અહીંથી કાઢો ઈયોન.
એ તો હવે
જેવા આયા સેવા લેવા.
અરે ભાઈ હું હાલવા કરો, 20 રૂપિયા હાલો, મારે યાર નહીં.
તું ભાઈ નરકા કર્યા કે હેડવા કરી ને તું હેડ ભાઈ, હેડ.
ઊભા થઈને કાઢો પણ તમે નહીં આવડતું?
હેડ, કશું કોઈ લેવાનું આમાં આવવાનું જ નહીં તારે. 20 રૂપિયા નહીં, 2 રૂપિયા કે 5 રૂપિયા, 5 પૈસા તને નહીં હાલવા જાય.
તમારે લીધે તમારા ઘરમાં ઝઘડા થાય છે.
ભાઈ યાર 20 રૂપિયા લેવા નહીં, વધારે લેવા યાર.
એટલે જેટલા વખત ક્યાં તું હેડવાન કરજે હોય જાય.
એટલે યાર હું કૂતરા ગોળી સંસોડો હાલવા તો હાલો કે ના પાડજે, નકર હું હેડવાન તારે વધારે ચો બોલવાના આવે છે?
હા ભાઈ, હેડવાન કર ને હોય જવા કર ને
ઓય હું લેવા
તું નરકા કર્યા કે હેડવાન કરતા ઘેર જા.
બે ત્રણ એક કોરા થઈને મને ધમકાવું છું કે પાછો. હું બોલતો નહીં એટલે વધારાની ચો
તમે લેવા
એ તું એ બે જણા થઈને લેતા
ખાલી 20 રૂપિયા લેવા આવ્યો છું, વધારે લેવા નહીં આવ્યો. ખાલી 20 રૂપિયા જરૂર પડી એટલે આવ્યો છું, નકર ના આવું.
હા, જો હવે. આયા પાછા મારા ઘરમાં આવીને મને ધક્કો મેલે કે હમણાં લમણા મેલે, હમણાં તૂટી જાય, દોત બોત પાડી દે, હેડ, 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 હેડ.
ધક્કો મેલ મેલ કરે.
હેડ, હેડ, ઉપર ના કમળા તોડી નાખજે હમણાં હમણાં. હેડ, હેડો કરે હોયથી.
હું હાલ આવું છું,
આ રાય હેડ, તારા જોવો તારે તા હેડ.
તને ખબર પડે.
લેતા, લેતા, જા. ચલા કઈ કહેવાનું તને. જે પડી હોય ધોકું બોકું ગમે તે લેતા આય.
આઈ જા, આ કે ભોળિયા તો
શું છે તારું છે? ઉપર.
અલે પૈસા છે ને. આ તમે લઈ લો. તને ધોકો લઈ લો.
તારો ધોકો.
બચાવો, બચાવો, મારી નાખ્યા.
અલે બે
આગી જા તું. આગી જા ને હમણાં લમણા તોડે તોડી નાખ્યો. તું તો આ આ છે એટલે.
ઊભો રહે.
અરે બચાવો, લે, મારી નાખ્યા બે લડે.
અરે, ઉડી ગયો હમણાં.
અલે, લડે, તું સોરા બે.
મિત્રો, આવી ઝીણી ઝીણી વાતમાં કોઈ લેવા આવે તો આલવો તો આલજો, ના આલવો તો કોઈ નહીં, પણ આવો કોઈ મોટો ઝઘડો કરી બેઠા નહીં, નકર નહોતું થઈ બે. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
કોમેન્ટ તો જરૂર કરજો.
અને મિત્રો, જોવાનું તો ભૂલશો જ નહીં.